jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન શનિદેવનું રાશિ પરિવર્તન થાય છે 29 માર્ચ 2025એ, અને શનિદેવ રાશિ પરિવર્તન થવાથી દરેક રાશિ ઉપર અલગ અલગ થશે એનો પ્રભાવ. તો આજે મારે વાત કરવી છે vrushik રાશિ. vrushik રાશિ ઉપર આ રાશિ પરિવર્તન થવાથી કેવું થશે, લાભ કે થશે નુકસાન, કઈ બાબતોનું ધ્યાન રાખવું, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, તમે કદાચ મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મારા વિડીયોને તમે લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. મિત્રો, vrushik રાશિ રાશિ ચક્રની 8મા નંબરની રાશિ, નામ છે vrushik. બે અક્ષર ન અને ય અક્ષર. vrushik રાશિ ઉપર એવું કહેવાય છે કે શનિ મહારાજની જે સાડા સાતી પનોતી જે હતી એ પનોતી પૂરી થવાની છે. મતલબ vrushik રાશિવાળાને લાભ થવાનો છે. પનોતીની પીડા તો ઓછી થવાની છે, પનોતી તો ઓછી થશે, પનોતીમાંથી તમે મુક્તિ મળી ગઈ, પણ છતાંય અમુક બાબતોનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. આમ તો સારી વાત કહેવાય કે જે 2.5 વર્ષની પનોતી તમારી ઉપર જે હતી એ તમારી રાશિમાંથી નીકળી છે અને વૃશ્ચિકમાંથી ગઈ છે હવે ધન રાશિમાં પનોતી. તો vrushik રાશિ માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું? આ પનોતી ઉતરવાથી તમારી કામકાજમાં સારી તરક્કી જોવા મળશે, આવકના રસ્તા ખુલવાના છે, કામ બહુ વિશેષ આવવાનું છે, તમારી કામની કદર સૌ કરવાના છે, પરંતુ ધ્યાન રાખવાનું છે ધન હાનિ ના થાય, તમારું ભેગું કરેલું કોઈ લઈ ના જાય, કોઈ તમારું કરી ના નાખે, કોઈની વાતમાં બહુ આવું નહીં, લોભ લાલચ બહુ રાખવો નહીં. કેમ કે પનોતીમાંથી માંડ તમે, મતલબ પનોતીમાંથી હમણાં 29 માર્ચે પનોતીમાંથી તમે મુક્ત થશો, પણ પોતાનું ધન જે કંઈ છે અથવા આવક વધશે તમારી, પણ આવકનું ધન કોઈ લઈ ના જાય, ક્યાંય ભરાઈ ના જાઓ તમે પૈસાથી, એ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. ભેગું કરેલું વેડફાઈ ના જાય તે ધ્યાન તમારે રાખવાનું છે.
એવું કહેવાય છે કે vrushik રાશિ માટે સામાજિક ક્ષેત્રે સારી તકો મળે છે, સમાજમાં નામ પ્રતિષ્ઠા મળી શકે છે, સમાજમાંથી માન પ્રતિષ્ઠા મળે, કોઈ એવોર્ડ મળે અથવા તમારું સન્માન લોકો કરે, લોકો તમારી વાહવાહ કરે, કેમ કે સમય હવે તમારો સારો આવ્યો છે. બીજાને મદદ કરવાની ભાવના તમારી રહેશે, પણ મદદ કરવાની અંદર તમારું ધન જતું ન રહે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. જીવન સાથીની સુખની પ્રાપ્તિ થાય, દાંપત્ય જીવન સારું રહે, લગ્ન ન થયા હોય એને પણ જીવન સાથીની પ્રાપ્તિ થઈ શકે છે. તમારે ધ્યાન બીજું કઈ વાતનું રાખવાનું છે? બીમારીથી સાવધાન. બને ત્યાં સુધી આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું જરૂર છે. આરોગ્ય પાછળ તમારું ધન ના ખર્ચાય તેનું ધ્યાન રાખવાનું છે. મૂડી રોકાણ કરવું હોય તો કરી શકાય, પણ આંધળું સાહસ, આંધળું વિશ્વાસ ન કરો. થોડો ડીપમાં જઈને પછી મૂડી રોકાણમાં વિચાર કરી શકાય. વિદ્યાર્થીઓ માટે, જે વિદ્યાર્થીઓ છે જેની vrushik રાશિ છે તે વિદ્યાર્થીઓને પણ સારી એવી પ્રગતિ જોવા મળે, અભ્યાસમાં સારી એવી એમને લાભ થાય અભ્યાસથી. સાથે સાથે બહારગામ અથવા વિદેશ જવાની અપેક્ષા રાખનાર વિદ્યાર્થીઓના પણ રસ્તા ખુલવાના છે. જે vrushik રાશિના મારા બહેનો છે એમના માટે પણ કહી દઉં કે એમના માટે પણ એકંદરે સમય જે અત્યાર સુધી કષ્ટ પડ્યું, જે પીડા હતી, જે તકલીફ હતી, સમજો એ તકલીફોનું તમારું નિવારણ આવે છે. પણ તમારે કોઈ પણ કાર્ય કરો ત્યાં ધીરજ અને શાંતિથી કરવાનું, કેમ કે સ્વભાવ અહીંયા તમારો થોડોક તામસી બનવાનો છે, પણ તમારા સ્વભાવના કારણે તમારા સંબંધો ન બગડે તેનું પણ તમારે કાળજી રાખવી પડશે. મતલબ શાંતિથી અને ઉગ્રતાથી વાત ન કરવી એ તમારા માટે સારું, કેમ કે વધારે વિશેષ સ્વભાવ તામસી થશે તો તમારું શરીર પણ એકંદરે અહીંયા બગડવાનું છે. દેશ વિદેશમાં કોઈ તમારા સ્નેહીજનો હોય તો એનો ચોક્કસ સહકાર અહીંયા તમને મળી શકે છે, સારા સંબંધો સુધરી શકે છે. vrushik રાશિવાળાએ શનિ મહારાજનો ઉપાય કરવો હોય તો ભગવાન શનિદેવના જે પત્ની છે અને એ પત્નીના 8 નામ છે. જો એ 8 નામ તમે શનિવારના દિવસે ખાલી બોલો છો તો એનાથી પણ વિશેષ કૃપા શનિ મહારાજની મળે છે. કયા શાસ્ત્ર પ્રમાણે 8 નામ? તો કે ધ્વજની ધામિની ચૈવ કંકાલી કલપ્રિયા કલહી કંટકી ચાપી અજા મહિષી તુરંગમા. આજે 8 નામ છે. નામાની શનિ ભાર્યા યા નિત્યમ જપતય પુમાન તસ્ય દુઃખ વિનિશ્યંતિ સુખ સૌભાગ્ય વર્ધતે.
શનિ ભગવાનના પત્નીના 8 નામ બોલવાથી vrushik રાશિવાળાને સુખ સૌભાગ્ય વૃદ્ધિ થાય, સુખ મળશે અને સૌભાગ્યની વૃદ્ધિ થશે. બહેનો બોલશે તો એના પતિદેવનું આયુષ્ય વધશે અને પુરુષ 8 નામ બોલશે તો એના વ્યવસાયમાં પણ સારી તરક્કી જોવા મળશે. હવે 8 નામ જે છે હું શાંતિથી તમને કહું છું. પહેલું નામ છે ઓમ ધ્વજિન્યૈ નમઃ, ઓમ ધ્વજિન્યૈ નમઃ. બીજું નામ ઓમ ધામિન્યૈ નમઃ. ત્રીજું નામ ઓમ કંકાલ્યૈ નમઃ. ચોથું નામ ઓમ કલહ પ્રિયાયૈ નમઃ, ઓમ કલહ પ્રિયાયૈ નમઃ. પાંચમું નામ છે ઓમ કંટક્યૈ નમઃ, કંટક્યૈ નમઃ. છઠ્ઠું નામ છે ઓમ તુરંગ્યૈ નમઃ. સાતમું નામ ઓમ કહિષ્યૈ નમઃ અને આઠમું નામ ઓમ અજાય નમઃ. જો 8 નામ તમે બોલો છો તો શનિની વિશેષ કૃપાઓ થશે. જો 8 નામ કદાચ તમને બોલવામાં કે લખતા ન ફાવે તો કહેજો, અમે તમને મોકલાવીશું. પણ 8 નામ ચોક્કસ શનિદેવના પત્નીના 8 નામ બોલવાથી તમારી પર વિશેષ કૃપાઓ થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હંમેશા સનાતન ધર્મની વાત હોય, જ્યોતિષની વાત હોય, શાસ્ત્રની વાત હોય, હું હંમેશા કહીશ. અને જ્યોતિષનું માર્ગદર્શન તમારે જોતું હોય તો અમારા કાર્યાલયનો આપ એપોઇન્ટમેન્ટ લઈને સંપર્ક સાધી શકો છો. મને આપી દો તમે હવે રજા. jay bhagwan. jay bhagwan.